તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવા સમાધાન કરે એવું તમને ક્યાં લાગે? તમે કોઈ પણ દિશાની અંદર જોયું કે સમાધાન કરશે? અત્યારે સોશિયલ મીડિયાની અંદર તમે આવા ઘણા બધા ફોટા જોયા હશે કે જેની અંદર એવું કહેવામાં આવતું હશે કે ચૈતરભાઈ વસાવા અને સંજયભાઈ વસાવાએ સમાધાન કરી નાખ્યું, એમના વરઘોડા નીકળ્યા, ચૈતરભાઈ વસાવાને આવું નહોતું કરવાનું. મિત્રો, આમાં સચ્ચાઈ કેટલી? શું ખરેખર ચૈતરભાઈ વસાવા સમાધાન કરશે? અને જો ચૈતરભાઈ વસાવાને સમાધાન કરવું હોય તો ચૈતરભાઈ વસાવા હાઈકોર્ટમાં શા માટે જાય ભાઈ? એ જામીન લેવા માટે. એટલે એક વાત અહીંયા ચોક્કસપણે કહી શકાય કે ચૈતરભાઈ વસાવા હોય કે સંજયભાઈ વસાવા હોય, હું કોઈનો પક્ષ કહેતો નથી ભાઈ. હું કહી દઉં તમને કે ચૈતરભાઈ વસાવા સમાધાન આજે નહીં કરે ને કાલે નહીં કરે. હવે તમે કહેતા છો કેમ? કેમ કે ઘણા બધા લોકો તો રાહ જોઈને બેઠા છે કે સમાધાન કરી નાખે, પણ ચૈતરભાઈ વસાવા માફી માગે એ મૂળમાં બિલકુલ નથી. કેમ કે જે માણસ છેલ્લા 2.5 મહિનાથી જેલની અંદર બેઠો હોય, જેની ઉપર ખોટો આરોપ નાખવામાં આવ્યો હોય, એક કાચનો ગ્લાસ માર્યો એમાં 307 જેવી કલમ દાખલ કરવામાં આવી હોય, તો એ માણસને કેટલું દુઃખ થયું હશે કે એને ખોટા કેસમાં ફસાવી નાખ્યો. મિત્રો, આ બધાની વચ્ચે વાત કરવામાં આવે તો શું ખરેખર હવે સંજયભાઈ વસાવા ચૈતરભાઈ વસાવાને માફ કરી નાખશે? ચાલો આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ, એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા એક લાઇક કરી, ચેનલ ઉપર પહેલી વાર આવશો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાનો ડંકો આખા ડેડિયાપાડાની અંદર નહીં પરંતુ આખા ગુજરાતની અંદર વાગી રહ્યો છે. ચૈતરભાઈ વસાવાથી ભલભલા ધારાસભ્ય પણ ધ્રુજે છે. કેમ કે સાહેબ નામ જ કાપી છે ચૈતરભાઈ વસાવા. હવે આ ચૈતરભાઈ વસાવા શું ખરેખર સંજયભાઈ વસાવાની માફી માંગશે? તો હું તમને કહી દઉં મિત્રો, અત્યાર લગી તો એવું લાગી રહ્યું છે કે ચૈતરભાઈ વસાવા માફી માંગશે નહીં, આજે નહીં માગે ને કાલે નહીં માગે. માફી માંગવી હોત તો ચૈતરભાઈ વસાવા હાઈકોર્ટમાં ન જોત. જ્યારે ચૈતરભાઈ વસાવાના કોર્ટની અંદર જામીન ના મંજૂર થયા ત્યારે તરત જ ચૈતરભાઈ વસાવા હાઈકોર્ટની અંદર ગયા અને હાઈકોર્ટની અંદર જઈને જામીન માટે એમને અરજી કરી. હવે મિત્રો, જ્યારે નવી એમની સુનાવણીની તારીખ આવશે ત્યારે ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ કે શું ખરેખર ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટમાંથી કોઈ સારા સમાચાર મળે છે કે નથી મળતા. એ માટે તમારે ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરવાનું રહેશે, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.